LPS ગૃપ ઓફ એજ્યુકેશનની વિવિધ શાળાઓ દ્વારા વાર્ષિકોત્સવ અનોખી વાતોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ સંખ્યાના 6000માંથી 4000 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર વિશ્વ સમાજ આજે ઘણી બધી સમસ્યાઓથી ઘેરાયેલું છે, જેમાં ખાસ કરી પ્રદૂષણ, વ્યસન, ટ્રાફિક, ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓ દિન પ્રતિદિન વધી રહી છે. ભૌતિક સુવિધા પ્રાપ્ત કરવા લોકો અધર્મ તરફ વળી રહ્યા, જેના નિવારણ અર્થે તેમજ લોકોમાં જાગૃતિ કેળવવા હેતુસર અનોખી વાત વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં સાંસદ મુકેશભાઈ દલાલ, શહેરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. વરાછા વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર RB Gojiya, crime બ્રાન્ચના police inspector Jayrajsinh Jhala, corporator Jayaben Variya, Shrimati Rupaben Pandya, fire and light વિભાગના વાઇસ ચેરમેન નરેન્દ્રભાઈ પાંડવ, પીપી સવાણી ગ્રુપના ચેરમેન વલ્લભભાઈ સવાણી, લાઈફ મોડલિંગ એકેડેમીના સ્વપ્નદ્રષ્ટા doctor Sanjaybhai Dungrani, LP Savani group of સ્કૂલના વાઇસ ચેરમેન ધર્મેશભાઈ સવાણી, ટ્રસ્ટી પંકજભાઈ ડાંખરા, વિનોદભાઈ ગોલકિયા અને શ્રીમતી વર્ષાબેન શેઠા, શ્રીમતી કૃષ્ણાબેન ખેની, કૌશલ વિદ્યાલયના ટ્રસ્ટી પરબતભાઈ ડાંગસિયા, ઉદ્યોગપતિ અને દેવરાજભાઈ મુંજાણી, મોહનભાઈ મુંજાણી, દિલીપભાઈ ઉંદાળ, કિરીટભાઈ પટેલ, ભરતભાઈ જસાણી, વિઠ્ઠલભાઈ ધામેલિયા, લવજીભાઈ નાવડિયા તેમજ એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલના વાઇસ ચેરમેન ધર્મેન્દ્રભાઈ સવાણી, ટ્રસ્ટી પંકજભાઈ ડાંખરા, વિનોદભાઈ ગોંડલિયા, શ્રીમતી વર્ષાબેન શેઠા અને શ્રીમતી કૃષ્ણાબેન ખેની, સંસ્કાર ભારતીના ટ્રસ્ટી જગદીશભાઈ ઇટાલિયા. સમગ્ર કાર્યક્રમમાં LPS ગૃપ ઓફ એજ્યુકેશનના પ્રમુખ શૈલેષભાઈ સવાણી, આદરણીય શાંતાબેન સવાણી, શ્રીમતી શ્રેયાબેન સવાણી એડમિન અને કલ્પેશભાઈ પટેલ, આચાર્ય રસિકભાઈ જાજમેરા, અશોકભાઈ ધામેલિયા, દિનેશભાઈ લિંબાચિયા, વિવિધ બ્રાન્ચોના સુપરવાઇઝર શિક્ષકો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ શૈલેષ ઈશ્વરભાઈ સવાણી, પ્રમુખ LP Savani group of schools. અમે આ અનોખી વાતોનો કાર્યક્રમ 2024 છોકરાઓની, બાળકોની કૃતિઓ, અલગ અલગ ટાઈપની કૃતિઓ રાખેલી છે. 15એક કૃતિઓ રાખેલી છે. અમે પર્યાવરણ ઉપર, ટ્રાફિક્સ ઉપર, ડ્રગ્સ ઉપર, આ બધા છોકરાઓને કેળવણી થાય એના માટે, જાગૃત થાય એના માટે થઈને અમે આ સ્પેશિયલ કાર્યક્રમ રાખેલો છે.
કેટલા વિદ્યાર્થીઓએ આની અંદર પાર્ટિસિપેટ કર્યું?
આમ તો અમારી સંસ્થામાં બંને સંસ્થા વરાછા અને કતારગામ બે શાખા મળીને 6000 વિદ્યાર્થીઓ છે, પણ બંને શાખાના મળીને અમે એવો આગ્રહ રાખ્યો છે કે મેક્સિમમ પાર્ટ લે, એટલે અંદાજિત 4500થી 5000 વિદ્યાર્થીઓ અંદર પાર્ટિસિપેટ થયા છે એવી મારી ગણતરી છે.
આપણા કાર્યક્રમ રાખવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મુખ્ય ઉદ્દેશ એવો છે કે છોકરાઓમાં રહેલી કળાઓ અને જે અત્યારે સમાજમાં અલગ અલગ પ્રકારના દૂષણો છે, જેવા કે ટ્રાફિકની સમસ્યાઓ છે, ડ્રગ્સની સમસ્યાઓ છે, પારિવારિક સમસ્યાઓ છે કે જેને લોકોને અત્યારે પરિવાર સાથે નથી રહેવું, તો એના માટે થઈને, પરિવાર માટે થઈને વાલીઓ પણ જાગૃત થાય અને સ્ટુડન્ટ પણ જાગૃત થાય, એના માટે થઈને આ સ્પેશિયલ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
આપણે સ્કૂલ કેટલા વર્ષોથી આપણે ચલાવીએ છીએ અને આપણે વિદ્યાર્થીઓ માટે બીજું નવીનતમ શું કરીએ છીએ?
અમારી સ્કૂલ 40 વર્ષથી રનિંગ છે. અત્યાર સુધી મારા ફેમિલીવાળા, મારા ફાધર ને એ બધા રનિંગ કરતા હતા. અત્યારે હું રનિંગ કરું છું અને બાળકોને અમારી સ્કૂલની અંદર લેટેસ્ટ અદ્યતન બધી જ ફેસિલિટીઓ છે, જે કે સ્માર્ટ બોર્ડ છે, અદ્યતન લેબ છે, ગ્રાઉન્ડ છે, આ બધી જ ફેસિલિટી, બધા હવા ઉજાસવાળા ક્લાસ છે, આ ટાઈપની દરેક ફેસિલિટી. અને અમારી સ્કૂલમાં દરેકને રાજ્ય કક્ષાએ, નેશનલ લેવલે, રાજ્ય કક્ષાએ, પછી સ્ટેટ લેવલે બધી જ જગ્યાએ અમે અલગ અલગ ટાઈપના ગેમ્સ માટે, સિંગિંગ માટે બધે પાર્ટિસિપેટ કરાવીએ છીએ.
આપણા પેરેન્ટ્સોને આપ શું મેસેજ પાઠવવા માંગશો?
પેરેન્ટ્સોને તો હું એટલી જ પાઠવીશ કે અમારી સંસ્થાની આ બધી ફેસિલિટીઓ અને દરેક સુવિધાઓ જોઈ અને સારી આપણું બાળકનું સારું ભણતર થાય એના માટે થઈને અમારી શાળાનું વિઝિટ લે. અને અમારી શાળાના શિક્ષકો આટલા અનુભવી છે, 40-40 વર્ષ જૂના અમારી સ્કૂલ ચાલી રહી છે, રનિંગ છે, તો એટલા જૂના અનુભવી હોવાથી અમારી શાળા ઉપર એજ્યુકેશન માટે આવે એવી હું પેરેન્ટ્સોને ઓલું.
એજ્યુકેશન આપે છે અને આ 6000માં 4000 બાળકો આ અલગ અલગ પ્રકારથી આ ભાગ લઈ રહ્યા છે અલગ અલગ ઇવેન્ટ્સમાં. તો એના બધા શ્રેય જાય છે આપના શૈલેષભાઈના, આપને પૂરી ટીમના અને આજે અહીંયા મંચ પર બિરાજમાન અમારા do Shri Parmar સાહેબ, વાઇસ ચાન્સલર સાહેબ અને બીજા અમારા મહાનુભાવો અને એલપીએસ પરિવારના સભ્યો અને અમારા જેના માટે આજનો કાર્યક્રમ છે એવા અમારા નાના ફ્રેન્ડ્સ અને એના પરિવારજનો. બે ત્રણ વસ્તુ જ્યાદા તમારા સમય નહીં લેશે એટલા જ અમે બોલવા માંગીએ છીએ કે આ બાળકો અહીંયા હું જોતા હતા, જો જેટલા પ્રેઝન્ટેશન અહીંયા થવાના છે અહીંયા સ્ટેજ ઉપર, અને સાથે શૈલેષભાઈ સે વાત થતી હતી કે અલગ અલગ થીમ ઉપર બધા બાળકો તૈયારી કરી છે. આમાં પર્યાવરણ હોય, ટ્રાફિક વ્યવસ્થા હોય, નશા મુક્તિ ન હોય, ટેકનોલોજી ન હોય, એના ઉપયોગ દુરુપયોગ બંને જોઈએ અને જો કલ્ચર, સંસ્કાર, આ બધા પ્રકારના અલગ અલગ અહીંયા જો એ બાળકો તરફથી જો ખૂબ સરસ જો એ આપણા એના જો તૈયારી થઈ છે, એના જો ડિસ્પ્લે કરવામાં આવી રહ્યા છે. તો સર્વપ્રથમ તો એના માટે હું તમામ જેટલા કોરિયોગ્રાફર છે, આપણા શિક્ષકગણો છે, જો મહેનત કરી છે એના ખૂબ ખૂબ બધાઈ આપું છું જો એ. અને જો પેરેન્ટ્સ છે, પેરેન્ટ્સ માટે અમે કુછ કહેવા માંગીએ છીએ. આ પેરેન્ટ્સ રેડી છે ભાઈ સાંભળવા માટે? પેરેન્ટ્સ હાથ ઉપર કરો એક વખત, બરાબર રેડી? હા, આ બધા આપે અહીંયા જોયા આપના બાળકોને કઈ રીતે આ લોકો પરફોર્મ કરે છે. અને ઈશ્વર જો હોય છે ને, ઈશ્વર તમામ બાળકમાં એક ખૂબી આપે છે. આપના બાળક અપને આપ મેં એક બહુ સારી ક્વોલિટી લઈને ઈશ્વર અહીંયા મોકલાય છે. આમ અમુક લોકો ભણવામાં સારા હોય, અમુક લોકો રમવામાં સારા હોય, અમુક બાળકો જો ટેકનોલોજીમાં સારા હોય, અમુક બાળકો ચિત્રકારીમાં સારા હોય, અમુક બાળકો જો એવા અહીંયા જો પ્લે જો થિયેટર થાય છે એમાં સારા હોય, અમુક બાળકોના અલગ અલગ કલા હોય છે. જો એ કોઈ પણ એક બાળક એવા હોતા નથી જેના બધું એના આવડતા હોય. આજે તમે જો તો સચિન તેંડુલકર બેટિંગ કરતા હતા, કોઈ બોલિંગ ક્યારે ક્યારે કરે, બધા તમે સોચો ફિલ્ડિંગ કરે, બોલિંગ કરે, ફાસ્ટ બોલિંગ આપે, બધા શક નથી જોઈએ. તો હર બાળક મેં એક અલગ અલગ ભગવાન ક્વોલિટી આપેલા છે. એના આ ક્વોલિટીને તમે ઓળખીને એના આગળ તમે મદદ કરો, એના આગળ જવામાં. પહેલેના સમય જુદા હતા, ત્યારે સમયમાં એવું છે કે તમારા બાળકને જે ગમે આમાં ફિલ્ડમાં તમે સપોર્ટ કરશો તો બહુ આગળ તમારા બાળક જશે. અત્યારે બધા લોકો જોવો છો કે કેટલા ફિલ્ડ છે જ્યાં તમે એના ગમતા હોય આ કામ કરે અને ખૂબ સારા એના જો પેશન બોલે છે ને, એના પેશન જો એના જેમાં ખૂબ એના રુચિ હોય છે, રુચિના બિઝનેસ, રુચિના પ્રોફેશન બનાવે તો એની જિંદગી સારી રહે અને બધા લોકોની જિંદગી સારી રહે. લેકિન અમે શું કરીએ છીએ? આ પેરેન્ટ શું કરે છે ભાઈ? પેરેન્ટ શું કરે છે કે એના દીકરાને એટલા નંબર આવ્યા, એના દીકરી એટલા નંબર આવી ગઈ, આ એના દીકરા એમાં આગે જતા રહ્યા, મારા દીકરા કેમ નથી આવ્યા, એના કેમ નહીં થયા? આમાં જો તમે કમ્પેર કરો છો ને, આના તો શું થાય છે કે તમારા બાળકનું હીન ભાવનાથી પીડાય છે. તમે કોઈને સાથે કમ્પેર કરવાની જરૂરત નથી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.